મોડી રાત્રે દિલ્હીથી એવિએશન ટીમ દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. અમરેલીના ગિરિયા રોડ ઉપર રહેણાંક વિસ્તારમાં એક દુર્ઘટના ઘટી છે, જ્યાં ખાનગી કંપનીના પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. પ્લેન ક્રેશ થયા પછી બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગની ટીમ અને પોલીસ તંત્ર સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો, જ્યાં તેમણે બચાવ કામગીરી શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ મહેસાણા એક ગામની સીમમાં પણ પ્લેન ક્રેશ થયું હતું. ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું કે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ કે જે amreli ખાતે પોતાના સિંગલ એન્જિન પ્લેન્સ દ્વારા તાલીમ આપતી હોય, ત્યારે આજે અનિકેત મહાજન કે જે પોતે પોતાનો તાલીમ દરમિયાન લેન્ડિંગ એન્ડ સર્કિટ ટ્રેનિંગ દરમિયાન ચારેય વાર ટેકઓફ કર્યું, લેન્ડ કરી પાછું ફરીવાર ટેકઓફ કર્યું, ત્યારે amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાસ્ત્રીનગર ખાતે કોઈ પણ કારણસર એમનું પ્લેન ક્રેશ થયું હતું. તાત્કાલિક મેળે એમણે કોલ આવ્યો હતો. સ્થળ પર પહોંચીને ફાયર, પોલીસ અને ટીમ ડિઝાસ્ટરની ટીમે એરિયા કોર્ડન કર્યો હતો. એમણે રેસ્ક્યુ કરવા પ્રયત્નો કર્યા. હાલમાં અનિકેત મહાજનનું મૃત્યુ થયું છે. આગળ પ્રોસિજર ચાલુ છે. પ્લેનમાં ટ્રેની અનિકેત એકલો હતો અને તે જ પ્લેન ઉડાડતો હતો. ફાયર ઓફિસર એચસી ગઢવીએ જણાવ્યું હતું કે સાડા બાર કલાકની આસપાસ સમયગાળા દરમિયાન amreli એરપોર્ટની અંદર ચાલી રહેલા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના ક્રેશ થવાની દુર્ઘટના બની હતી. સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈને ચિંતા વ્યાપી છે અને અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવવાની ખાતરી આપી છે.